માતાજી મિત્રો, હું છું બ્રિજરાજસિંહ ઝાલા અને આપ જોઈ રહ્યા છો Official kshtriya Rajput samaj gujrat. વાત કરીએ તો ક્ષત્રિય સમાજના વિદ્યાર્થીઓના ભવિષ્યને લઈને કાર્યરત એવી રાજપૂત એકતા મંચ ગુજરાત દ્વારા સરકારશ્રીને રાજ્યના બિન અનામત આયોગના એમડીની ભરતી કરવા બાબતે રજૂઆતો કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી તેઓ રજૂઆત કરતા હતા અને તેઓને આખરે સફળતા પણ મળી છે આમાં, અને સરકારશ્રી દ્વારા તેમની રજૂઆતને ધ્યાનમાં લઈ અને કાયમી માટે એમડીની ભરતી પણ કરવામાં આવી છે. ત્યારે આ બાબતે શું શું રજૂઆત ક્ષત્રિય સમાજના વિદ્યાર્થીઓને માટે કરવામાં આવી હતી તે રાજપૂત એકતા મંચના કન્વીનર અને વડીલ અગ્રણી એવા સહદેવસિંહ ચુડાસમા સાથે અમે સંપર્ક કર્યો હતો અને વિગતવાર આ જે કાંઈ પણ તેમને રજૂઆતો કરી તેના વિશે માહિતી લીધી હતી અને આગામી સમયમાં આપણા ક્ષત્રિય સમાજના કોઈ પણ વિદ્યાર્થીઓની આ ખાતામાં જે કાંઈ પણ અરજીઓ પેન્ડિંગ હોય અથવા તેમના જે કાંઈ પ્રશ્નો હોય તેઓ તેમને સહદેવસિંહ ચુડાસમાનો સંપર્ક કરી શકે છે. તેઓ તેમના માધ્યમથી અને તેમના રાજપૂત એકતા મંચના માધ્યમથી સરકારશ્રીને તેમના પ્રશ્નોનો નિકાલ કરવા માટે રજૂઆત કરશે. તેમજ તેઓએ ઘણી બધી સામાજિક પ્રવૃત્તિઓ પણ કરેલી છે, તેને લઈને આપણે સાંભળીએ. ખાસ તો સહદેવસિંહ ચુડાસમાની સાથે આપણે જે કાંઈ સંપર્ક કરીને વાત કરી છે તે બાબત. નમસ્કાર, હું છું બ્રિજરાજસિંહ ઝાલા અને Official kshtriya Rajput samajની ચેનલમાંથી વાત કરી રહ્યો છું.
હાજી.
હાજી, આપણે બિન અનામત આયોગની એમડીની અને ચેરમેનની જે કાંઈ ભરતી હતી તેને લઈને રાજપૂત એકતા મંચના માધ્યમથી જે કાંઈ સરકારને રજૂઆત કરવામાં આવી હતી તે કઈ કઈ બાબતે અને શું હતું વિગતવાર જણાવો.
જો ગુજરાત સરકાર દ્વારા 72માં બિન અનામતમાં આવતી જ્ઞાતિઓના વિદ્યાર્થીઓને સહાય, શૈક્ષણિક લોન અને અન્ય યોજનાઓ માટે બિન અનામત આયોગ અને શૈક્ષણિક નિગમની રચના કરવામાં આવી હતી.
જી જી
ત્યારે એ સમયે ચેરમેન, વાઇસ ચેરમેન અને એમડીની નિમણૂક કરવામાં આવેલ. સમય જતાં ચેરમેન, વાઇસ ચેરમેનની જગ્યાઓ ખાલી પડી અને જે એમડી કાર્યરત હતા એ પણ ઇન્ચાર્જ હતા, અન્ય વિભાગમાં હતા અને એમડી તરીકે બિન અનામત નિગમ આયોગમાં ઇન્ચાર્જ અધિકારી તરીકે કામ કરતા હતા.
જી જી
એને લઈને રાજપૂત સમાજ સહિત તમામ બિન અનામત આયોગ નીચે આવતા જ્ઞાતિઓની વિદ્યાર્થીઓની સહાયની વાત હોય કે શૈક્ષણિક લોનની અરજી હોય, આ તમામ સહાયની અરજીઓ સમયસર નિકાલ થતો નહોતો, એટલે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ખૂબ જ તકલીફ પડતી હતી.
જી
આ બધી વાતો રાજપૂત એકતા મંચના ધ્યાને આવતા, રાજ્યમાંથી ફરિયાદો આવતા અને પાટીદાર સમાજને પણ આ બાબતે ફરિયાદો આવતા એમણે પણ આ બાબતે સરકારશ્રીમાં રજૂઆત કરવાનું નક્કી કર્યું હતું. એટલે પાટીદાર સમાજ અને રાજપૂત એકતા મંચ દ્વારા સંયુક્ત રીતે 12 ઓગસ્ટે અમે મુખ્યમંત્રીશ્રીને આ બાબતે લેખિત રજૂઆત કરી હતી અને જો આનો ઉકેલ નહીં આવે તો આગામી સમયમાં આંદોલન કરવાની પણ ચીમકી આપી હતી.
જી
અને એ વખતે અમે મુખ્યમંત્રીશ્રી અને જે તે લગત વિભાગના મંત્રીશ્રીઓને પણ મળ્યા હતા અને ત્યારબાદ તમામ મીડિયાને સાથે રાખીને અમારો આ પ્રશ્ન રજૂ કર્યો હતો.
જી, બરોબર. આપના જે રજૂઆતો સરકારશ્રી મુખ્યમંત્રીશ્રીને કરેલી તેના ઉપર સરકારશ્રીએ શું ધ્યાનમાં આપી લીધું છે કે કઈ રીતના?
હા, ચોક્કસ. અમે જે રજૂઆત 12 ઓગસ્ટે કરી ત્યારબાદ મુખ્યમંત્રીશ્રી તથા મંત્રીશ્રીઓએ અમને ખાતરી આપી હતી કે આ બાબતે સરકાર ચોક્કસ હકારાત્મક રીતે લઈ અને ઘટતી કાર્યવાહી કરશે.
જી
ત્યારબાદ 2 દિવસ પહેલાં જે એમડીની નિમણૂક કરવાની વાત હતી તો એ એમડીની પલાસણા સાહેબની કાયમી એમડી તરીકે નિમણૂક થઈ છે, એ સારી વાત છે અને આપણી રજૂઆતને હકારાત્મક પ્રતિસાદ સરકારશ્રી તરફ આપવામાં આવ્યો છે.
જી જી
એમડીની નિમણૂક થતાં ગઈકાલે અમોએ રાજપૂત એકતા મંચના કન્વીનર અને પાટીદાર સમાજના આગેવાનો સાથે રહી અમે એમડીની શુભેચ્છા મુલાકાત લીધી અને ત્યારબાદ રાજપૂત સમાજના કોઈ પણ વિદ્યાર્થીઓ કે અન્ય સહાય માટે અરજીઓ આવી હોય અને પેન્ડિંગ હોય એ તમામનો હકારાત્મક નિકાલ થાય ટૂંક સમયમાં એવી અમે વાત કરી છે અને એમણે પણ હકારાત્મક નિકાલ કરવાની અમને ખાતરી આપી છે.
જી
ત્યારબાદ અમે સોશિયલ મીડિયાના માધ્યમથી અને અમારા રાજપૂત એકતા મંચના જિલ્લે જિલ્લે રહેલા કાર્યકરો મારફતે રાજપૂત સમાજના તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓને પણ જાણ કરી છે કે તમારો કોઈ પણ અરજી અહીંયા પેન્ડિંગ હોય નિગમમાં કે બિન અનામત આયોગમાં તો તમે રાજપૂત એકતા મંચના કન્વીનરનો સંપર્ક કરજો.
જી જી
તો એ રજૂઆતને પગલે અમે દર સોમવારે અને ગુરુવારે બિન અનામત આયોગના એમડીની મુલાકાત રૂબરૂ લઈશું અને અમને જે કંઈ રજૂઆતો આવી હશે એનું ફોલોઅપ લઈશું.
જી, ખૂબ ખૂબ આ સારી વાત કહેવાય. રાજપૂત એકતા મંચ દ્વારા જે ક્ષત્રિય સમાજના વિદ્યાર્થીઓના ભવિષ્યને લઈને આપે જે મહેનત કરી રહ્યા છો તે બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન. અને
ચોક્કસ. અને અમારું રાજપૂત એકતા મંચનો જે કંઈ અમારી કાર્યપદ્ધતિ છે કે છેવાડાના રાજપૂત સમાજના છેવાડાના ગામડામાં રહેલા એક એક ખેડૂત હોય, કર્મચારી હોય, વિદ્યાર્થી હોય, એના સુધી અમે પહોંચી સરકારની યોજનાનો લાભ એમને વહેલી તકે મળે અથવા એનું માર્ગદર્શન મળે એ તમામ બાબતોને લઈને અમે ગંભીરતાથી આ સંગઠનની કાર્ય કરી રહ્યા છીએ અને અમે નાનામાં નાના વ્યક્તિ સુધી પહોંચીએ છીએ. આવનારા સમયમાં અમે રાજપૂત સમાજના વિધવા બહેનોને 5000 સહાય સરકાર આપે એવી માગણી પણ કરવાના છીએ. એ સિવાય રાજપૂતોએ જે રજવાડાઓ આપ્યા છે એનું મ્યુઝિયમ બનાવવાની વાત છે તો એ બાબતે અમે સરકારશ્રીમાં આગામી સમયમાં રજૂઆત કરવાના છીએ.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ. અમારી ચેનલ સાથે જોડાવા બદલ આપનો આભાર.
Thank you.